આ દેખો મારો દીપડો ઉતર. ઓ અરબાજી, એ બે દીપડા.
કોણ એ લ્યા?
હાય, મેરે દોસ્ત.
બાર આવ, બાર આવ, તું વાત, તું બાર આવ. બાર આવ. બાર આવ. એટલે એટલે હા.
એલા, હું છું, હું છું. હું છું, હું છું. દેખ, મારી વાત હોભળ, મારી વાત હોભળ. મેં તો માર્યો નહીં, આગળ આવી ગયો બસ.
એટલે તો એ પેલી વાત તો એ થોડો શેટો રહીને વાત કર, થૂક ઉડાડે તો લ્યા.
એલા એ, મેં તો માર્યો નહીં, ગયા છો બસ.
હા.
તમે મચ્છર ને કરડ્યું?
ભર્યું બોલ્યા કસવા.
એ, તમે મચ્છર ને કરડ્યું?
એ ચો કરડ્યું?
હમણે તને ને કરડ્યું?
એટલે મને ખબર નહીં એ મચ્છર કરડ્યું હતો.
તો હું છું તને?
હા?
તો કેમ એલા એમ ઊભો છો તો?
કોક લાજુ એવું છું.
એલા લાગ્યું નહીં, એલા મચ્છર તો હવે એવું કરડે ને તો દર્દ થાય.
દર્દ એવું થાય?
હોવે.
એટલે પણ
દેખ મૂર્ખા, હે ને તારે ગોળો ચાલુ કરીને કદી હુરાય ને હોય. હવે મારી વાત માનતી, હવે ગોળો બંધ કરવો. હું કરતા આવું?
ના, ના, એ તો ડોશીમાં હુતી
એટલે ડોશીથી હું બીયાઉં? એટલે તારી ડોશી તું બીયાતો હશે, પણ મો નહીં બીયાતો. હોય.
હમણાં માપમાં
ડોશીનો ગુલામ તો હશે, પણ મો નહીં હું.
રાત્રે પછી મજા ના આવે એવું હોય.
और ભાઈ, દેખો, કોક નવું લાવ્યો.
તો લે, હુઈ રે ને લે, ઘરે જઈને લે, એવું કરવા ઊંઘ બગાડે. જાતો રે ને લે, જા.
એટલે દેખો, તોડે ને આવો ને, તોડે ને આવો ને તો કોઈ વાંધો નહીં, પણ તોની એમને માર ભીગી પડશે.
જો, જો, એમને લાવવાનો હોય જોઈ.
માર તોની ભીગી પડશે. આપણે
હગો બીજો રાતો રહ્યો તારો?
એટલે હગો રાતો તો નહીં.
કોણ તાર આડું રાતો રહ્યો?
એટલે રાતો તો
તાર ડોશી જાતી રહી?
એટલે ડોશી જીવો તો હું તો તો એલા મોલા કદી એલા હીરો ખાવ થઈ ગઈ.
તાર હાઉ જાતી રહી?
રાડી થઈ.
એમને તાર બૈરું બીજું રીણે જુઓ તો મન કે લે, તાર હાઉ રે દોત પાડીને તાર બૈરાને પાછું લાવવું પડે.
એટલે તું મારી હાઉ દોત પાડી.
એટલે પાડી નાખું બુખલી ના વળી.
એટલે તું કેવા હું મોકે, હે? અલા તારે હાઉ બોબડી હે, વેણનું કોઈ નહીં હોય.
એટલે ભાઈ, તારી હાઉ હે ને તારા બૈરાની માં તાતી છે કોઈ, બાકી મારી માં બીજી નહીં હે, હું તો દોત પાડતો વાર ને કરતો
તું તારે પાડતો અલા.
એટલે હું તો લે,
ઓ, અરબાજી, અરબાજી, દેખો, તમે હાથરા ભારી ભલે તા પણ કોક લેતો આય.
લે, તો લે, જા ને લે, એવું કરવા નાટક કરવા હેડ્યું આવે.
પણ બોલતો તો ખરી.
નવરું બેઠું હોય તો તો.
એટલે ન વસવું તો કોઈ નહીં, પણ હવે તમે ધોકો અને ખાટલો બીજા ઘરે દેખશો.
પણ ધોકો ને ખાટલો ને એટલે હમણાં વાતમાં કોઈ સેટિંગ નહીં આવતું.
એટલે માર में એક આદત હે, वो ગોતવાથી નહીં મળતી. ખબર હે તને?
ને ગોતી ભાઈ તો જાત પર ને લે.
મારી વાત હોભળો, તારે માર ખાવી છે કે મારે હાથે આવવું હોય?
હું કરવાનું તાર હાથે આવી કે મોણમ બીજામ લાવવાનું હોય.
એટલે આપણે દાદાગીરી કરવાની.
એટલે રાત્રા ને કરવી લે એ.
એટલે વોશ તો કરી પણ
હું લઈને આવ્યો તું આ સ્કૂલ છોકરો ભણવા જેવું તો લઈને આવ્યો લેસન તો.
દેખ, આ દેખ વોશ, આ પેલું આ વોશ.
એવું તો પાડ્યો નતો ભમરા ભાઈ ભણવા લાતા તો.
અલા પાર્ટી ભલે તું પણ આ વોશ ને
જે સામી આંગળી કરશે એને 100% પડશે. જે ભમરાજી સામી આંગળી કરશે એને યમરાજ ઊંચો કરીને પટકશે.
અલા તો અલા ઓછો કરીને પટકવાર હું કોઈ એમ બી કોઈને લખો તો હોય હોય એટલે જ તો મેં તારું નામ લખ્યું, બાકી હું બીજા નામ લખો.
એ તો હું એવો હું જ એટલે
અલા આખું ગામ ને મારવાનું આજ આપણો ખોફ ઓછો છે એ ગમે તે.
બીજો તારો એ પાછો એ ને પણ હવે કોઈ ગણતું નહીં હો પાછો ભમરા, કોઈ બેઠું નહીં બોલાવતું હો.
હોય હોય હવે ને આપણે ખાલી એન્ટ્રી મારવી પડશે. એન્ટ્રી હવે છેલ્લે મારે પણ ધમાકાથી મારે હે કે નહીં હોય.
ઓવે અને હવે પાછું માણસોને બતાવવું પડશે કે અરબોજી ભમરાજી જીવી.
હા આ દેખો પોસ્ટર પહેરું, દેખો આ પોસ્ટર ઉપરથી હું સાબિત થશે દેખો.
હા એ પાછું ના ના પેલું હું મારો છોકરો કહેતો હતો એટલે કોક કહેતો હતો પેલું વાયરલ થવાનું કોક કહેતો હતો.
આરએલ અલા આરએલ તો અલા ન થવડાય.
હા પેલું કોક મીડિયા આવે ને ઓલું સોશિયલ મીડિયા એવું કોક મીડિયા આવે લ્યા, આમાં વિડીયો ચડાવવાનો તો વાયરલ થાવ ભાઈ.
અલ્યા તારી, અલ્યા તારી, તારે ફોન હેરો હું મારું તો વિડીયો બનાવું,
હું હોય ઉપર એટલે હું કહેતો હતો એનો પણ વિડીયો બનાવવાનો. ઓલો વોટ્સઅપ આવે ને વોટ્સઅપ
સબ મેં વિડીયો ન બને.
તો એમાં બનાય.
અલા છોકરા અલા વાત કરતા હતા ઇન્સ્ટાગ્રામ में અલા વિડીયો બને ઇન્સ્ટાગ્રામ में.
આ વરે કયું એટલે ગ્રામ
દેખ તાર મોબાઈલ લાવજે હું બતાડું.
એટલે શાકભાજી બીજી એટલે કોઈ ગ્રામમાં મળે
ના ઇન્સ્ટાગ્રામ નો મેં
એમનું ગ્રામ નામ જ એવું કિલો કિલો નામ નહીં કિલો કિલો.
હા આરો ના ના આરો ના.
હા હું એટલે આ તો ઇન્સ્ટાગ્રામ કહેવાય ઇન્સ્ટાગ્રામ
અરે એ ઇન્સ્ટાગ્રામ ન ગણાય, ઇન્સ્ટાગ્રામ ગણાય, ઇન્સ્ટાગ્રામ.
તો ઇન્સ્ટા
એલા પણ એ ઓપન કરતે ઓપન ભણેલા, ઓપન કરતે ભણેલા
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ આમાં હું બનાવે
ઇન્સ્ટાગ્રામ.
આમાં વિડીયો ચડાવો ને.
હા
હા તરત હવે વાયરલ થશે હો પાછા.
આયરન જાતા આયરન ફોન લઈ લો.
હા તું હે તું તું વિડીયો બનાવજે બરાબર.
હું મારું તમે વિડીયો બનાવજો. હા આમ પછી તું વિડીયો બનાવજો.
સારું લે
એટલે અર્ધન તમે મારજો ને અર્ધન હું મારું, ખબર પડે ને ગમે.
સારું હા કે આયા
ઇન્સ્ટાગ્રામ में વાયરલ થવાનું, ઇન્સ્ટાગ્રામ में.
ઓય લે
હેડો એ એટલે તું કોણ કેમને પૂછીને બેઠો? હા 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 અલા તારો છોકરો અલા એને અલા રાતના રોડ ઉપર ના બેવડે
અલા પેલો મારો છોકરો એ પણ એટલે દેખ તો ખરી લે મૂર્ખા. તો
કાકા હા શું કે?
આ મૂર્ખા રે.
અલા પણ એ એ એ એ
એ એ હવેથી હે ને આપણે રોડ ઉપર વ્યવહાર બંધ, રોડ ઉપર વ્યવહાર બંધ.
તું એટલે ઘણું
એક જ વાત, આપણે ઘર જઈને ઉઈ રહેવાનું, રોડ ઉપર નહીં બેહવા. એટલે તમે ઇન્સ્ટાગ્રામ માં વિડીયો બનાવો, હું એને મારું.
એટલે આ તો તું હું નાટક કરે
ઇન્સ્ટાગ્રામ માં તમે ખાલી વિડીયો બનાવો.
એમ નહીં.
ઇન્સ્ટાગ્રામ ની ઇન્સ્ટાગ્રામ.
આ તો ના આની એ આ શકલ નહીં દેખાતી એ કે મારો છોકરો હોય
કેવી દેખી? અલા નહીં દેખાતી.
નહીં દેખાતી. આ તો થોડો કાળો એટલે અંધારામાં ન દેખાય લ્યા.
હાલ
અલા રકાઈ, તમે કાળા હતા ને તો છોકરો કાળો હોય.
ભમરા કાકા,
એ કલર ઉપર ને આવરો, આ તો એ કંપની નો કલર હે.
ઓ કાકા,
એ બટા, આપણે કિયા એપ में વીડિયો બને?
હા એ વાત કો એ ઉભરે
ઇન્સ્ટાગ્રામ
इंस्टाગ્રામ में બને, इंસ્ટાગ્રામ में.
એટલે હું વાત કરો તો બંધ તો થાય લ્યા. તને લે ચકરી ના ખબર પડે, ઇન્સ્ટાગ્રામ કહેવાય આનંદ.
એ
વાત કો બટા
હા
इंસ્ટાગ્રામ અલા કેવરાય?
ગોપળે એ આને ખબર પડે શું કહેવાય?
Instagram, Instagram.
આ રહ્યો ને આ રોવા ઇન્સ્ટાગ્રામ.
મને તમે બતાવતો. આ તો ઇન્સ્ટાગ્રામ હે.
હા, આણમાં તો વિડીયો કેવી રીતના બનાવવાનો હોય?
હા, ઈડીઓ તો કેમ કેમ બનાવી ઈડીઓ?
આ પેલું એને માર આવવાનું, પછી આ દેખાવે એને માર દબાવવાનું અને પછી એમ એમ કરી અને એમ ચાલુ કરવા.
હા હા બરાબર. એટલે એવું મન નહીં આવડે એમ કર, તું મારા હાથે આવરો.
હા તો હેડો.
એ બટી બટી, તું મારા હાથે આવજો, મજા આવશે.
હા હેડો હેડો.
તું ખાલી વિડીયો ઉતારી, વિડીયો
હા હા વિડીયો જોતા.
હા એ પેલો પેલો ખોદો બેઠો અણા એને ચકલ દાદાગીરી કરું.
વિડીયો ઉતારી, વિડીયો. બોલા પટકો.
હા
અલા હેગડેથી કરીને પટકો.
ના ના હું બુઘેડો હમણાં રોડ ઉપર.
અલા બોગડવો નહીં, અલા હું હમણાં મારું ખોદે રોડ ઉપર.
લા પેલી નહીં તારી ડોસી બીજી દાતો કરશે.
ડોશીની કેવારી મારી વાઈફ,
હું પાઇપ
મારી વાઈફ.
એલા એવું નહીં આવડતું એટલે તું ક્યાં શબ્દ વાપરે એટલે.
અલા હેડ ને. એ બટા બટા, તને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા આવે ને
એ એ
હા
તો બનાવી, હું આખા ગોમ વાળાને આપજો મારું.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે.
અલા એ ઇન્સ્ટાગ્રામ,
ઇન્સ્ટાગ્રામ ની ઇન્સ્ટાગ્રામ.
એટલે મન તો આવડે તારા બાપ ને
ઓ કાકા
ઇન્સ્ટાગ્રામ में નહીં હોય,
તો
ઇન્સ્ટાગ્રામ બોલો, ઇન્સ્ટાગ્રામ.
મારો છોકરો ભોગેલા ને પીડ્યો લ્યા તો પછી
તો પછી ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ. એડો એડો, આ તો હે ને ઓપન આપણી જિંદગી નોમ ના આવે એવું
હોય મારો છોકરો હાથે ને પાછો કોઈ ગોધો ના આપે એટલે છોકરા તો તાર વિડીયો બનાવજે.
હોય.
હા વિડીયો
અમે હમણાં ચાલુ મત કર દે, જરે અમે દાદાગીરી કરે ને ગોમડા માણસો આવે તાર તો વિડીયો ચાલુ કરી નાખજે.
એટલે મારવાડા
હા, અન તો તારે વિડીયો પટી જા કડે ચડાવી નાખી.
એ એ પાછું
હા ઇન્સ્ટાગ્રામ માં.
હા,
હા હા હા
હા
ઇન્સ્ટાગ્રામ में, ઇન્સ્ટાગ્રામ में.
પણ એ અને પાછું એ આ તો કોક તો પેલા વિડીયો બનાવતો હોય ઇન્સ્ટાગ્રામમાં. હા
હા
અલા ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ નહીં,
એ વિડીયો બનાવ
એમ કાકા વિડીયો બનાવવો પડશે.
ઇન્સ્ટાગ્રામ में બનાવી, ઇન્સ્ટાગ્રામ
ઇન્સ્ટાગ્રામ ની ઇન્સ્ટાગ્રામ.
એટલે બનાવે ને ભાઈ લણમાં હોય એમાં.
મારતી બેના, મારતી મારતી.
લો હમણાં કા જોરથી ચાલુ કરું બસ.
જય માતાજી મિત્રો, હું છું ભમરોજી ગેંગસ્ટર. એટલે તું મને તો ઓળખતો જ હશે, હું કેવો માણસ બળદ, અને આ માણસને હમણે માર્યું તો શું કેવું?
અને મારી તો ઓળખાણ દેવાની જરૂર જ નહીં. તમે તો મને પહેલથી ઓળખતા જઈશો આ યમરાજ ને તો, હે ને?
ગમના માર ખાઈ ખાઈને હેડ્યું હવે.
એટલે બેન લ્યા ને દોત પાડ્યું તો ભમરા હોય તને લ્યા મી હીકડાયું પાછો પાવર મત કરે મારો મું હ ને આ પડ્યું રહેશે મેટર સાઈડમાં.
એ એ એ એ દાદાગીરી ની હોય ઉવે, બાકી બાધે વોટાથી પ્રસાદ માં ને તો તને ઉઠ પ્રસાદ મળશે હોય.
એટલે પ્રસાદ નહીં હમણાં ઢુકડા ગામ ગોચે નહીં મળે, ધોનેરા દેવા ડીસા દેવા અમદાવાદ ઉઠી તો હાથમાં નહીં કરે તને હોય હોસ્પિટલમાં.
અરબાજી તો ને તારું ઘર સેટું પડશે હોય.
હા, હમણાં દિલ્હી ખકડાવ, દિલ્હી હોય હોય છે તોરા દેવા હોય.
ઓ ભલે પસે ખકડાવું.
બુધાઈ
પ્રસાદ લઈ લો પ્રસાદ.
હવે નહીં તારા બાન ચડાઈ કે તારી માન કાળા બુકવાની ચડાઈ. પરસાદ લઈ લો, પરસાદ કરે આખે મૂડી.
તારે એમ નહીં
હંડી પ્રસાદ મોટો હતો.
એ તારે વધારે નહીં બોલવાનું એટલે હમણાં હું મેટર થઈ જાય.
બોલવાનું હોય, પણ એલા પ્રસાદ દઉં તો હું દઉં. દેખ, તમારે જો પ્રસાદ જોતી હોય ને તો ખાલી ભમરાજીને ઓગળી કરો.
બોસ
જે સામી આંગળી કરશે એને 100% પડશે. હું રાત્રે નાટક બોલી.
એ નાટક નહીં કરીએ હું તને કહી દીધું.
હા તો તારા ઘરે જઈ સોને બધા પરોઠા હોય.
તું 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 એમ બટું કે ને તો નેનકું હોય, હાઈટમાં છોટું જે હોય.
હા તો બટુકું તો મારા ઘરે હોય, 6 ફૂટ તો મારા ઘરે હું.
6 ફૂટની 1.5 ફૂટી છે તને લા કેને 6 ફૂટ માન્યું?
નહીં મોજે તો કોઈ નહીં, તારે મોનવું નહીં.
અરબાજી અરબાજી ખાલી ઓગળી હોમી કરાવજો.
ઓકે સર.
એ ઓગળી કર,
એટલે હું તારે ભાઈ માલ થઈ રહ્યો હતી રાત્રે આઈને.
માં ઉધી નહીં લાવવાનું હોય, તને કહી દીધું.
તાર રાત્રે કેમ હેરાન કરો મન કર.
તારે જો મારો ખાલી પાવર
તમે તો આખો દાડો બસ રખડો છો, હું કંટાળી જાઉં, ઘરે હુવા જાઉં હોય.
દેખ, તમારે જો મારો પાવર દેખવો હોય ને તો ખાલી હોમી ઓગળી કરો. હમણે હાલ જ તમને મારો પાવર બતાડું.
મારે ઓગળી બીજી નહીં કરવી, સોને બધા હેડો હું.
એ એ તો આ હેમરાજને નહીં ઓળખતો?
બાદશાહ ઓળખ્યા રાય તો આખો દાડો રખડો અમે ભાડાય તો
હેમરાજને નહીં ઓળખતો એમ નહીં, હેમરાજને નહીં ઓળખતો એટલે તું ભમરાને તો જાવ દે, ભમરો તો કે માર ખાય ગામમાં, બાકી આ હેમરાજને નહીં ઓળખતો તું?
અલા તને લા કોઈ નહીં ઓળખતું.
હા, નહીં ઓળખતો તું? એટલે આજે એટલે ગોમમાં નીકળી જાવ ને તો એટલે ધુમાડા ઉડી, ધુમાડા હોય શેપટીએ નીકળી.
ઓળખું ઓળખું. શેપટીએ કાલ માર ખાઈને આવતા હતા, ભાળ્યા હતા.
એટલે માર નહીં, એટલે મારી ના તો હવે તોરે એટલે
મો આખી ભાળતા હતા હું.
ઓ અરબાજી, ઓ અરબાજી, ઓ અરબાજી, અરબાજી, ઓ અરબાજી, ગમ વાળા ધકડ ઓપણી કોઈ વિલ્યું નહીં.
તોરી હાથ ભેટી કોઈ દાડો માર તો ઈ ક્યાં તમે? હા,
હવે એને પડશે તો એને ખબર પડશે.
કદર નહીં, કદર નહીં હો, મારી કદર નહીં એને કે તાર તો કોઈ આગળ કદર નહીં.
ઓવે મારી ખબર કદર નહીં. એ તો કદર ના કરે કોઈ વાંધો નહીં, પણ એમને ધકડ મારી કદર તો રાખ.
એટલે પણ એ તો આ પછી વાત આપણે બકા.
તો ના રાખે પછી મોય ના રાખું.
હા, તારું અહીંયા હાઈટ આટલી ને એટલે મને દે આવે એક વાર આ ખાલી બોસ મારું.
જે ભમરાજી સામે આંગળી કરશે એને યમરાજ ઊંચો કરીને પટકશે.
એટલે પટક છે તો બાવડે એલા શું કરવાનો? મારે હવે ઓગળી ઓગી કર, ઓગી કર.
પટક્યો કે નહીં લ્યા ભમરા?
પટક્યો, પટક્યો.
તો પછી ઊંચો કરી.
એ લા, ઓગળી તો હમી કેલા મુય મારા પાવર ના એ.
ફેરતી ફેરતી પટકો ફેરતી. હા.
દેખ જો હવે કે મરી ગયો ને તો કે પોલીસ સ્ટેશન में બે જણા હળિયા ગણતા થઈ રહ્યા.
ઊંચો કેવો કર્યો તો?
હું ભાઈ હું કરે બોલ.
તારથી ન થાય બે કરવો. હવે તમે હુઈ જાઓ હેડો. પટક્યો આપણે. તને ખબર પડે?
અડધો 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 અરબાજી મને ઓગળી હમી કરીને.
તને ખબર પડ્યો ને કે આ યમરાજ કયો આય?
એટલે તમે રાત્રે ઉઠાડ્યું.
વાત કો મગજરો ફરેલો ગતું. એટલે મારામાં બોલતો પેલા 17 વખત વિચાર કરજો.
એટલે તમે
આ જમતમ મોણા ને તને કહું હોય.
એટલે ગમે એવા હો રા જેવા હોય તોરા ઘરે હો.
હા.
આ તો હવે તને મોટા ગળી જવા દઉં રે કરતો હું.
આ તો એ ના તો તમે ખાલી મારો ભાઈ પડો એટલે તો દાતા કરો.
મોટા નહીં.
એટલે
બાકી એ ને હવે
ગોમવાળા ભાઈ કયો હવે ઘણા કોઈને લ્યા.
તો તમે આ તો મારા ગમવાળા પડો એટલે તો દાતા કરું ગમ રે કારણે, બાકી તમે હવેથી મારી દુશ્મની કરી જુઓ હું ખબર પડે.
તમે તાર ખાલી ગમમાં એકલા મળજો.
એટલે
એટલે ગમમાં એકલા મળજો ખાલી.
પટ્યો પટ્યો એટલે આલ્યા મરી જાશે એટલે માથે આવશે મરશે.
હેડો હેડો આપણે.
હા.
કાકા વિડિયો બંધ કરું.
હા બસ હવે આપણે આ વાયરલ થઈ જાય છે હેડ ભમરા.
લે સડાઈ દઉં છું કાકા. એનો તો રાત્રે એક તો આવી ગયો ઊંઘ બગાડી હું છોકરીને પટક્યો. આ ઓટા હું ધાર્યું એનો.
એ કરણજી, મારી વાત ઉપર આપણે જિંદગીમાં આયા ને તો મોજ શોખ પૂરા કરીને જવાનું.
અને હવે ખુદે પૈસે થયો જબરાજી કેમ?
મેં નતા દીધા 20 રૂપિયા ચવાનારા.
મો ખાલી 20 રૂપિયા જીધા મેં વ્હાઈટ લેસ વોડકા અને ઓફિસર લાવ્યો અને તો તમારે ગણતરી નહીં અને તમે 20 રૂપિયાનું ગણાયું.
પણ 20 રૂપિયા કિંમતી કહેવાય કે
તમે તો મન ખરો પીન પાછા મોજ શોખ કરો.
જા હવે તું.
અને કે મોજ શોખ કરવાની, હું મોજ શોખ કરે.
એ
કોંગ્રેચ્યુલેશન સર.
આજની કોંગ્રેચ્યુલેશન કરવા આવ્યો મૂર્ખો.
સર, આજ તમને આજ બરાબરની માર પડવાની.
एक्चुअली में हम लोन के ऑफिसर है.
લોન લોન કઈ લોન? બેંક ઓફ
અલા, એ ઓ બે કે ઓ બે કે ઓ બે કે.
ઉભો રે, ઉભો રે.
આ એ ભમરા.
બોલ.
હવે ને બસ.
એ જબરા પોસ્ટર વોસ્ટર એ એ અલા એ ગળું કપાઈ જાય.
તો ઊભો થાન તો મૂર્ખા. જે સામી આંગળી કરશે એને 100% પડશે.
અલા દારૂ જેટલા છેટો રે છેટો.
મને મસ્ત નહીં આવડતું.
ઉભો રે, ઉભો રે. આમ તારે એટલે ન વાંચતા આવે મને જ આવે. હું
ઓય જબરાની કોલેજ પાસે.
જે ભમરા હોમી આંગળી કરશે એને યમરાજ ઊંચો કરી પટકશે. ઓ લખ્યો આ મૂર્ખા.
દારૂડિયા.
આવું
આ ઓ
દારૂડિયા મરકી મર ડુઆમ પડી.
તમે તારે
એ એ દારૂડિયા દારૂડિયા મત કરો.
તારા
આ પૈસેથી નહીં પીતા હોય.
એ એ આ ઉઠી જવાનું જ નહીં હું તને કહી દીધું.
થાપું કે ભમરાની દા.
ભમરા થાપું.
ભમરાને આ લખ્યું પોસ્ટર અને વિરુદ્ધમાં જાય હું ઓગળી કરી મૂકું.
હા,
લે કર તો પાંચ વખત ખાલી ઓગી કર.
ઓગળી ઓગળી તો પાંચ વખત ઓગળી કર.
હા,
એક ઓગળી ની આખી 10 ઓગળી કરું.
હા કર.
પાંચ વખત કર, પાંચ વખત.
ખાલી 10 ઓગળી.
હવે ઓગળી તો કદાચ જવા જઈ તો ખાલી એને થાપ ઠોક એક ભમરા.
હા, સાફ તો
ઠોકો બરોબર.
થાપ ઠોક, હા ખબર પડે તને. હા
એમ એમ એમ. આ મેલી, આ મેલી.
એ
હવે ઓ આ મારો હું ઉખાડે. આ
ના ઉખાડી કે જબરાજી નું કોઈ આ કરણજી મારા સપોર્ટમાં
અરબાજી, તમે મને કેમ મરાયો?
ના મરામ તો નહીં. આ તો રીસ ચડાવો, રીસ ચડાવો ભમરા, મને રીસ ચડે તો ટેન્શન મતલબ મન હમણાં રીસ ચડશે. ઊભો રહે.
અલા એ તું અલા માર કે માર.
ના ના ઊભો તો રે, રીસ ચડાવો.
અરે એ હા હા
ભાળો આ તો ભાળો મને ને તમે એક બે થાપ ઠોકી ને ભમરા એટલે મને રી નહીં સળી એ ખાય. ફેરથી બે થાપ ઠોકે તો મને રીસ ચડશે. અને તું બે થાપ હવે બાર ઠોકતો પેલા એને હોકો તો વિચાર કર દે કે આ યમરાજ હોય ઊભા હે.
બેન
બે થાપ ઠોકતા ઠોકી ને તો મારો મગજ ભમી જાય છે.
હા,
અને હું ઓછો કરીને હમણાં એને બટુકને પસાડીને આવ્યો, તને પસાડું.
હા, આમ તો તીની તીની ઠોકી તો તને કરણને બે મારશે.
અલ્યા મર્ડર થાશે હો, મર્ડર હોય તીન તો ઠોકી બીજો તો.
ઓય
ઈ તો ઈ બટુક હતો અને
ઓય,
હા હા એક ઠોક હેડ એક
આ જબરો હે.
જબરા
તારે
હા, ઠોક અલા, ઠોક
સપોર્ટમાં
ટ્રાય કરવો હોય.
હેડ
કરણ હે.
હા
હા
હેડ, ઠોક ઠોક હાથ દે સાપ.
કલર
ખબર પડે. એક બે
ચાર, એક એક્સ્ટ્રા એક્સ્ટ્રા ઠોકી.
આ હે ને હવે ને
તોરાથી કોઈને ઉગલે આ જબરાજી હો કેવો કલરની.
કોણ છો?
પેલા મગજ ભમી ગયું મગજ.
એ કોણ છો માર ભાઈ?
અલા અલા, મચ્છર કેડ્યું, મચ્છર કેડ્યું, મચ્છર.
એ ઓછો કરો, ઓછો ઓછો કર, ઓછો. એટલે પણ તું પેલા દારૂ પીધો તને કેમ સડ્યો હોય તું એમ એમ કેમ થાય?
અલા પેલે થાપ મસ્કલ મને ચક્કર સડી.
પેલા ને ઓછો કરો, ઓછો કરીને પટકું.
પટક હું મારું.
દેખ ખાલી, દેખ ખાલી હોય.
એ
વિડિયો શૂટિંગ ચાલુ કરો.
અરબાજી
હા વિડીયો બનાવો.
આવું કરે, આવું કરે,
ઉભા રહો. આ પોસ્ટર આપણે મેળો છે
આવું કરે.
ઉભો રહી. એટલે એ તો
એજન્સી એ મળી.
હું હે ને
પેલો મીડિયા કહેવાય, સોશિયલ મીડિયા.
જય માતાજી મિત્રો, હું છું ભમરોજી, હું ગેંગસ્ટર માણસ.
એટલે
એમ એમ
અલા તારે વધારે નહીં બોલવા, તે મને માર્યો તો.
ઓછો કરો, ઓછો કરો, ઓછો કરો,
સાઈડમાં રે, સાઈડમાં.
ઓય ઓય દેખ તમે જબરાન તો ઓછો કે
ઓછો કરો. હો ઉભો રે, ઉભો રે ભમરાઓ, ઓછો કરો.
એ એ
કર્યો, તમે જબરાન ઓછો કર્યો તો કર્યો, પણ માર તો
આ તો નહીં થતો એટલે ઓછો નહીં થતો હોય.
ના તાવ ઓછો ના.
હું લાફો તો લાફો કરું
જબરાને તમે ઓછો કરવા મથો તો મથો.
અરે એ એ
કલર ને કરું.
મારો મોટો ચોક્કસ જ વસ્તુ લે મારો. દેખો હભલો પેલા મારી વાત, તમે જબરાન ઓછો કરો તો કરો, મારો તો એક જ વસ્તુ લે, રોકે અને ઠોકે, બસ એક જ આપણો વસ્તુ લે.
કે કેમ ને ઠોકી, કેમ ને ઠોકી.
હવે બાળે ભમરા એ
એ એ મારવાનું બંધ કરો.
મારવાના નહીં.
દારૂડિયાથી હવે માર ને ખાવાની આ હે ને
હવે એમ દારૂડીએ હોમું પડવાનું પડો.
હું પડ. હા હવે બતાવ.
હવે પાછું તારે વળી લેવું પડશે.
હા હું હે ને ખાલી જીરું લઉં તારી જે.
એ એ ઓય આ અરે એ આ આ આ આ એ એ એ એ ભૂલ થઈ ગઈ.
આ આ આ
એ એ એ આ
બસ બસ ભમરા એ
આ આ
આ
અરે એ તમે આ ભમરામાં
અલ્યા
આ
બસ એ બસ, એટલે મરી જાજે હવે, બંધ આવે.
અરબાજી, ઓ મારી વાત સાંભળો,
એટલે પણ શાંતિ રાખ હવે. ઊભું રાખ. એ ઊભું થા.
મારું મિશન કમ્પ્લીટ થઈ જાય.
ઊભું તો રે.
મને એના ઉપરથી હેડવા દો, મિશન કમ્પ્લીટ થઈ જાય.
હેડ. ઉપર ચડ.
હેડે હવે તમે હેડો તો મિશન કમ્પ્લીટ થઈ જાય.
બરાબર, લે લે, ઊભો થા.
એ બધો
એ તે મન માર્યો કેમ? આ
અત્યારે નહીં, અત્યારે
આ આ
ઓહો તારી.
આ આ એ
બસ એ, બસ એ, હવે એ દારૂડિયા ઉપર હાથ ના ઉપડે મૂર્ખા.
લે હેડો હેડો હવે.
હા, તું એટલે હું દારૂડિયાને મારે.
મન માર્યો.
તમે હે ને અમે હમણાં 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 અમે ભીજીલા હતા ને એટલે તમે
મેં હાથ ઉપાડ્યો એની ઉપર એક થાપે ઠોકી. હું ના ઠોકું.
તેની ઠોકી
ના, હું હલમું, હું દારૂડિયા ઉપર હાથ નહીં ઉપાડતો.
તે ખૂબ માર્યું મને ખબર છે, પણ એલા ખબર નહીં, એલો પીધી લો.
જે મારે માણસે ઓફથી બીયા તો ને ઉપર હે ને હું હાથ નહીં ઉપાડતો.
મારું તો નથી હોય.
મેરી મેજી ઘેર હવે જોરું મનું.
હે
કાકા, વિડિયો બંધ કરું પો.
હા, કાપ લાવ હવે.
લો. હા, સડાવવાનું નહીં.
ઇન્સ્ટાગ્રામમાં ચડાવ દે.
લો, સડી ગયો.
ચડી ગયો ને.
હવે વાયરલ થઈ જાય છે. લે લો હવે.
ભાળો હવે ને મારાથી બીયા હતો ને તમે
કાકા, હું બે સાહેબ મેલું બી.
બિયારણા નહીં, આ તો હમણાં ભીજીલા ને એટલે.
પેલા નહીં તો કાલ મુલાકાત કર દઉં.
હવારે મળે. હા,
કાલ કાલ મુલાકાત કરજે મોડેથી.
હા બરાબર.
કાલ મુલાકાત કરો જાઓ.
બાકી
રાતના દાડામાં કેટલો ફરક એવો ખબર પડી જાય.
અમે તો તોરા દેવાની દારૂડિયા બારૂડિયા ને ગેંગસ્ટર.
દારૂ પીને નહીં પડ્યા રહેતા વાડમાં.
કાલ હોરે,
હા, લઈ લો,
કાલ હોરે મળો તો દારૂ પીધા વગર અમે આવશું.
આવી જાજુ.
અલા તમે, એલા તમે દારૂ ના છોડી કો કદી.
કોણે તાકાત મારે કોણે?
આ ઓફર મારે નાખતા જ આવી હું હલમે ઓફર.
આનું તો મને નહીં આવડતું. હા, તો આપણે ભીજલા હતા ને એટલે કોઈ કરી નહીં કીધા.
હા, હવે
ના તો હમણાં મારો હાથ કેવો હોય તમને ખબર હે? અલા હું બે બે હમણાં એક હાથ ભેગા પાડી દઉં એવા.
હવે મને નશો ઉતરવા દ્યો અને કાલે વાત. હમણાં હુઈ જાઓ તમે.
હમણાં આપણા ખુરશી પર મસ્ત બેઠા હતા,
તમે બેસી જાઓ તો હું હુઈ જાઉં.
મસ્ત હુતા હતા ને બગાડીને ગયા આપણો ટાઈમ.
લે 12:30 છે એ, હવે ઘરે જઈને હુઈ જા છોકરા. તો દેખ ને વિડીયો કેટલા સડ્યા.
કાકા, એક તો સડા, એક થોડોક બાકી રહ્યો હોય.
દેખ તો ખરી, દેખ્યા વગર ચો કે.
આ દેખો, થોડોક બાકી રહ્યો હોય.
તો તમને તો હું કરતો તો. હા,
એટલે આ સડે એમ સડે કોઈ આને કોઈ ખાવાનું ઇન્સ્ટાગ્રામ એ
લો કાકા, સડી જાય છે થોડું એવા.
ઇન્સ્ટાગ્રામમાં જેમ સડતો હોય ને એમ જ ચડે. હું આને કોઈ ઘરલું કે ગમે એમ સડાવો વાયરલ થવાનું હોય.
એટલે અરબાન હવે તમે વધારે બોલો મત, એટલે બાકી હવે તમે માર ખાશો.
હલો, બોલો હગા. એવું એમ હાથ ભાજ્યો બોય. કેમ કેમ ભાજ્યો પણ કહો તો ખરા.
વરસાદમાં લપસાઈને પડ્યા હતા એમ? પણ રાત્રે તો હગા કાલ આવું બોલામણો કરવા, બોલાવા તો ના આવું કાલ. એટલે એવું કોઈ નહીં હે. ના ના, ભૂલી નહીં જો. પણ રાત્રે ના, હવે 12, 12:30 છે અને તમે હવે ફોન કર્યો કે હવે આવો રા, તો કેવી રીતના આવવું મારે? હું ભમરો આવે એમ? કુટુંબને લઈને આવો. એટલે પણ કુટુંબ વાળા એવું જરૂર છે, હું એમ કહું. તો એવા વધારે નાટક તો કરવા આવે કુટુંબ વાળા, બીજું શું કોમે? હું એકલો આવું રહ્યો તો વધી રે, હું મોટો ને કુટુંબમાં. તો પછી ભલા આદમી હલમતા નહીં હો. હા, એટલે હું એકલો આવું તો આપણે સંબંધ તોડી નાખો રે. અરે એમ થોડો સંબંધ તોડવાનો હોય, તમે વાત કરો કોઈ. કુટુંબ વાળાને તો હું ગણતો જ નહીં. અને એટલે મારા કુટુંબ વાળાને કોઈ ગોમમાં નહીં બોલાવતો તો બાર ગોમ થોડું લીન જવરાય હગા વાલામ. એટલે ભમરારું કોમ નહીં, હું એકલો આવું રહો. નહીં ચાલે એમ? હારું, હેડો લઈને આવું.
ના.
હાલો આયા.
ના, હવે અમે ખટે ના આવે હો.
એટલે એ
ના ના, હવે અમે આવે ને.
આ મારો બનાસકોઠો આ.